પાલિતાણાના સદવિચાર હોસ્પિટલની ઘોરબેદરકરી આવી સામે. અગિયાર વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી થયું મોત. સામાન્ય પેટમાં દુખાવા થતાં અગિયાર વર્ષના બાળકને પાલિતાણાની ખાનગી સદવિચાર હોસ્પિટલમાં કર્યું હતું દાખલ. હોસ્પિટલમાં દાખલ થયાના ચોવીસ કલાકમાં બાળકની હાલત ગંભીર થતાં ડોક્ટરને બોલાવવા છતાં ન આવ્યા ડોક્ટર, પરિવારોનો આક્ષેપ. હોસ્પિટલમાં રહેલા નર્સ સ્ટાફે પરિવારને કહ્યું કે થોડી થોડી વારે ડોક્ટર આવવા નવરા નથી. બાળકની હાલત ગંભીર હોવા છતાં ન દીધું ધ્યાન. એકના એક માતા પિતાના વાલસોયા દીકરાને ગુમાવતા પરિવારમાં રોષ. હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની કરી માંગ. સામાન્ય વર્ગના પરિવારનો દીકરોનું મૃત્યુ થતાં પરિવારમાં શોક.
ડોક્ટરો નો કહેવાય, આ હસાબ કહેવાય. મને આજે નો કીધું ને કે તું ભાવનગર લઈ જા, હસાબ કહેવાય, ડોક્ટરો નો કહેવાય. સાહેબ, મારો છોકરો હાસા હુરો હાથ વાગ્યા સુધી બોલતો હતો અને છેલ્લે ડસ કહેતો તો સાહેબને બોલાવે નો ગયા. મારી સોડી લાશ મારા ખોળામાં દઈને પડ્યું. સાહેબને બોલ્યા, એ સાહેબને બોલાવે એક નંબરમાં તારે અડધી કલાકે બાળકનો ડોક્ટર હતા મારા છોકરાને બધા.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા ને હું ઠેઠ ઉજળવા સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નાથી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ. તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી. નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, તમે ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટરે ઉપર રહીને કરાવ્યું.
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર
ડોક્ટરે ઉપર રહીને
ટાપ
એકદમ તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા અને આમ કેટલી અમે મહેનત.
રાતમાં એક તપાસ માટે નથી આવ્યા.